સુરતના ડિંડોલીમાં સ્લેબ ભરવાની કામગીરી વખતે પંદરમા માળેથી પટકાતા બેના મોત. ડિંડોલી ડીમાર્ટ પાસે નિર્માણાધીન માધવ ફેસ્ટના પંદરમા માળે કામ કરી રહેલા બે શ્રમિકો નીચે પટકાયા હતા. ગંભીર ઈજાને પગલે બંને મજૂરના સ્મીમેર હોસ્પિટલમાં મોત થયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, મૂળ મધ્યપ્રદેશના જામવાના વતની અને હાલ ડિંડોલી વિસ્તારમાં ડીમાર્ટ પાસે નિર્માણાધીન માધવ ફેસ્ટમાં કડિયા કામ કરી દૂધો હરજી હંગારિયા પત્ની અને ત્રણ સંતાન સહિતના પરિવારનું ગુજરાન ચલાવે છે. દરમિયાન દૂધ દૂધો અને શ્રમિક ધર્મેશ સાથે પંદરમા માળે બેલનું કામ કરી રહ્યા હતા. તે વેળા ટેકો ખસી જતા અકસ્માતે નીચે પટકાયા હતા. ગંભીર અકસ્માત બાંધકામની સાઇટના કોન્ટ્રાક્ટર સંતોષ પાટીલ તાત્કાલિક નીચે પટકાયેલા દૂધા અને ધર્મેશને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં માથા સહિત શરીરના વિવિધ ભાગમાં ગંભીર ઈજાને પગલે ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. બંનેના પરિવારજનો ઘટનાને પગલે સ્તબ્ધ થઈ ગયા હતા. બીજી તરફ ડિંડોલી પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી ટીમ સ્મીમેર હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ સહિતની કામગીરી માટે પહોંચી હતી, જ્યારે સ્થળ તપાસ માટે પણ ટીમ રવાના થઈ હતી. દૂધોના મોતને પગલે ત્રણ સંતાનો પિતાનું છત્રછાયા ગુમાવી હતી. સમગ્ર મામલે ડિંડોલી પોલીસે તપાસ હાથ ધરી છે. જો રાજેશ મંગલે સાથે Surat express news channel.